અમરેલીના એમએલએ કૌશિક વેકરિયાને બદનામ કરવા લખાયેલા લેટર મુદ્દે બીજેપી નેતા સહિત જે ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, તેમાં એક પાટીદાર મહિલાનો પણ સમાવેશ થાય છે. અન્ય આરોપીઓની સાથે પાટીદાર સમાજની દીકરીનું રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ કાઢવાને લઈને વિરોધે વેગ પકડ્યો છે. આ મુદ્દે પાટીદાર સમાજ સહિત અનેક સમાજના આગેવાનો આ પાટીદાર સમાજની દીકરી માટે આગળ આવી રહ્યા છે, જેમાં ક્ષત્રિય સમાજ પણ હવે આ મુદ્દે દીકરીના સમર્થનમાં આવ્યો છે. હવે આ મુદ્દે ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મિનીબા વાળા પણ મેદાનમાં આવ્યા છે. પદ્મિનીબા વાળાએ આ મામલે હર્ષ સંઘવી પર આકરા પ્રહારો કર્યા છે. પદ્મિનીબાએ જણાવ્યું હતું કે તે દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું, જેનો કોઈ ગુનો જ નહોતો. તો હર્ષ સંઘવીને હું કહેવા માંગુ છું કે તમે શું સાબિત કરવા માંગો છો? તમે બહેનો દીકરીઓનું માન દિવસે ને દિવસે ઓછું થાય છે. વધુમાં તેમણે કહ્યું હતું કે જે લોકો મોટા મોટા કૌભાંડો કરે છે તે લોકોના તમારે સરઘસ નથી કાઢવા અને બહેન દીકરીઓના સરઘસ કાઢો છો, થોડી તો શરમ કરો. તે કુંવારી દીકરી છે, તેના ભવિષ્ય પર શું અસર થશે, શું તમે વિચાર્યું છે? જે લોકો મોટા મોટા ગુનાઓ કરે છે તે લોકો શું પૈસા આપીને તમારા મોઢા બંધ કરાવી દે છે? તો તમે તેના સરઘસ નથી કાઢતા? પટેલ સેનાની સાથે કરણી સેના છે. આ દીકરીને ન્યાય મળવો જોઈએ અને બીજી વાર આવો બનાવ ન બને તેની ખાસ દરકાર લે. શું છે સમગ્ર મામલો? મિત્રો, ગુજરાત વિધાનસભાના મુખ્ય નાયબ દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ ગંભીર આરોપોનો પત્ર સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ સમગ્ર મામલે કિશોર કાનપરિયા દ્વારા પોલીસને રજૂઆત બાદ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને પત્ર લખીને તે અંગે જણાવ્યું હતું. કાર્યકર્તાઓનું મોરલ તોડવા અને પક્ષ ઉપર દબાણ ઊભું કરવા માટે હિતશત્રુ દ્વારા ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. અમરેલી લેટર કાંડમાં પાટીદારની દીકરીને જામીન મળ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આજે જ પાયલ ગોટી જેલમુક્ત થશે જે વિગતો પણ મળી રહી છે. રાજકીય આગેવાનોને દિલીપ સંઘવીને રજૂઆત કરી હતી. બેંકની બોર્ડે મીટિંગમાં ઠરાવ કરવામાં આવ્યો હતો. બેંકના ચેરમેન દિલીપ સંઘાણી દ્વારા નિર્ણય કરવામાં આવ્યો હતો. પાયલને અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં નોકરી મળશે. દીકરીને ફરી સન્માન મળે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. મિત્રો, તમને શું લાગે છે, દીકરીનો આમાં કોઈ વાંક છે કે નહીં? નીચે કમેન્ટ કરીને તમે જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો, લોકોને દેખાડો, દીકરીને ન્યાય મળે એવું કંઈ કરો. ધન્યવાદ.